હેલો ફ્રેન્ડ્સ, હું છું કીર્તિકા. અમે ગુજરાતી રેસિપીઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકદમ માર્કેટ જેવું અને માર્કેટ કરતાં સસ્તું ડેરી જેવું ઘી તૈયાર કરીશું ઘરે જ. અને વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ઘી બનાવવા માટે આપણે પહેલાં આ રીતે દૂધને ગરમ કરવાનું છે. તો દૂધને એકવાર સારી રીતે ગરમ કરી લો અને પછી તેને ઠંડુ કરીને ફ્રીજમાં છથી સાત કલાક અથવા તો દસથી બાર કલાક માટે મૂકી રાખો. પછી તેના ઉપર એકદમ જાડી પરતવાળી મલાઈ જામી જશે. તો આ રીતે જે મલાઈ જામે તેને આપણે નીકાળીને એક વાસણની અંદર સ્ટોર કરવાની છે. તો આપણે દસથી બાર દિવસ માટે આ મલાઈને સ્ટોર કરવાની અથવા તો તમે એક અઠવાડિયા માટે પણ એને સ્ટોર કરી શકો. તો આ રીતે આપણે સ્ટોર કરવાની છે અને પછી તે મલાઈને જ્યારે ઘી કરવાનું હોય ત્યારે તેને રૂમ ટેમ્પરેચર માટે બહાર રાખવાની છે. તો તમે અડધો કલાક માટે કે પંદર વીસ મિનિટ માટે તેને બહાર રાખો, પછી તેનો ઉપયોગ કરીને આપણે ઘી તૈયાર કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા દસથી બાર દિવસની મલાઈ કેટલી બધી ભેગી થઈ છે. તો જો તમે સારી રીતે દૂધ ગરમ કરીને ઠંડુ કર્યું હશે તો તમારી મલાઈ પણ આ રીતે નીકળશે. હવે ઘી બનાવવા માટે મેં અહીંયા એક મિક્સરનો જાર લીધો છે, જે બીજા નંબરનો જાર આવે તે લીધો છે. હવે જે મલાઈ છે તે રૂમ ટેમ્પરેચરવાળી છે. અહીંયા જો તમે ડાયરેક્ટ પણ ફ્રીજમાંથી કાઢીને આ મલાઈનો ઉપયોગ કરી શકો છો, પણ એમાં કેવું થશે કે માખણ કરવામાં થોડીક એક બે મિનિટ વધી જશે. તો એના કરતાં આપણે અડધો કલાક પહેલાં મલાઈને બહાર કાઢીને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની છે. હવે અડધી મલાઈ મેં આ જે મિક્સરનો જાર છે તેમાં એડ કરી છે, કારણ કે એકસાથે બધી મલાઈ નહીં આવે, તો આપણે આ પ્રોસેસ બે વખત કરીશું. તો અહીંયા મેં અડધી મલાઈ લઈ લીધેલી છે અને હવે આની અંદર આપણે પાણી એડ કરવાનું છે અને પાણી પણ આપણે નોર્મલ માટલાનું જે પાણી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે ફ્રીજનું ઠંડુ પાણી ઉપયોગ નથી લેવાનો. તો અહીંયા એક ગ્લાસ ભરીને લીધું છે, તો તેમાંથી હું થોડુંક પાણી રાખીશ અને બાકીનું બધું પાણી મેં એડ કરી લીધેલું છે. હવે મિક્સરમાં આપણે આને એક બે વખત ચલાવવાનું છે એકાદ મિનિટ માટે, પછી બાકીનું પાણી પણ એડ કરીને માખણ નીકળે ત્યાં સુધી આને ક્રશ કરવાનું. તો અહીંયા મેં આ બધું જ સારી રીતે ક્રશ કર્યું છે. તમે જોઈ શકો છો કે ઉપર એકદમ માખણ બહાર આવી ગયું છે અને જે છાશ છે તે પણ અલગ પડી ગઈ છે. અને અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે જ્યારે તમે આ મિક્સરમાં ચલાવ્યું હોય ત્યારે મિક્સર બંધ કરો પછી તરત જ ઉપરનું ઢાંકણું નહીં ખોલી દેવાનું, નહીં તો જે છાશ છે તે બધી બહાર આવી જશે. તો થોડીક વાર તમારે રાહ જોવાની અને પછી જ ઢાંકણું ખોલવાનું. હવે આ માખણ એકદમ સરસ રીતે ઉપર આવી ગયેલું છે. તો હવે આ માખણને આપણે એક અલગ વાસણમાં કાઢી લઈશું. તો હાથની મદદથી જ આ માખણ આપણે હાથમાં લેવાનું છે અને નાના નાના દડા કરીને એને દબાવીને તેનું જે એક્સ્ટ્રા જે છાશ અને પાણી હોય તે બધું આપણે નિતારી લેવાનું છે. આ પ્રોસેસ તમારે બહુ સારી રીતે કરવાની. જેટલી તમે સારી રીતે આ કર્યું હશે, આની અંદર કોઈ પણ પાણીનો ભાગ કે છાશનો ભાગ નહીં હોય તો તમારું ઘી બહુ ઝડપી બનીને રેડી થશે. એટલે આપણે આને સારી રીતે દબાવીને એના અંદરનું બધું જ પાણી છાશ નીકાળી લેવાનું છે.
અને પછી આને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું માખણ બનીને રેડી થયું છે. હવે આને આપણે એક મોટા વાસણમાં લઈ લેશું. તો જે વાસણમાં તમારે ઘી બનાવવાનું હોય તે વાસણમાં લેવાનું અને એ ઘી બનાવવા માટેનું જે વાસણ છે તે મોટી સાઈડનું લેવાનું. હવે આ જ પ્રમાણે આપણે બધું જ માખણ નીકાળી લઈશું. તમે આ રીતે જો ક્યારેય ઘી ના બનાવ્યું હોય તો જરૂરથી ટ્રાય કરો. બહુ ઝડપી ઘી બનીને રેડી થઈ જાય છે અને વાસણ પણ એટલા કંઈ ખરાબ નથી થતા અને એકદમ જે ડેરી જેવું ઘી હોય છે, ડેરીનું ઘી એકદમ કણી કણીવાળું હોય છે, બસ આ ઘી એવું જ બનીને રેડી થાય છે. જો તમે ઘરે આ રીતે બનાવશો તો તમને ખુદને પણ યકીન નહીં થાય કે તમે આ ઘરે ઘી બનાવ્યું છે. હવે આ જ પ્રમાણે આપણે બધું જ માખણ નીકાળવાનું છે અને જે છાશ વધી છે તેને પણ આપણે એક વાસણમાં અલગ નીકાળીશું, કારણ કે આનો પણ આપણે સારી રીતે ઉપયોગ કરીશું. તો આ જે મલાઈ છે તેનો એક સહેજ પણ વેસ્ટેજ કર્યા વગર આપણે બધો જ ઉપયોગ કરવાનો છે. આ જ પ્રમાણે હવે દૂધ અને માખણ મેં નીકાળી લીધેલા છે. તમે જોઈ શકો છો કે બધું જ માખણ મેં આ રીતે નીકાળી લીધેલું છે અને દૂધ પણ નીકાળ્યું છે. આ માખણમાંથી તમે જે બટર આવે, યલો બટર, સોલ્ટેડ બટર, તે પણ તમે બનાવી શકો છો. જો તેની રેસીપી જોઈએ તો કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. અને આ જે છાશ વધી છે તેનું આપણે ઉત્તપમ માટે કે પછી પનીર બનાવવા માટે પણ ઉપયોગ કરી શકીએ છીએ અને આને તમે લોટ બાંધવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. હવે આપણે ઘી બનાવીશું. તો તેની માટે મેં અહીંયા ગેસ પર આ વાસણને ચડાવી લીધેલું છે અને હવે આપણે ગેસ ઓન કરીશું. તો આપણે શરૂઆતમાં હાઈ ફ્લેમ ઉપર જ આ પ્રોસેસ કરીશું. અહીંયા હાઈ ફ્લેમ ઉપર જ આપણે શરૂઆતમાં આ જે બટર માખણ છે તેને મેલ્ટ થવા દઈશું. ધીરે ધીરે આ ઘી બનશે, એટલે આપણે શરૂઆતમાં હાઈ ફ્લેમ ઉપર જ આને એ થવા દઈશું. અને જો તમે હાઈ ફ્લેમ ઉપર જ્યારે આ ઘી તૈયાર કરતા હોય શરૂઆતમાં, તો તમારે જોડે જ ઊભું રહેવાનું છે અને પછી આ રીતે એને વચ્ચે વચ્ચે હલાવતા જવાનું અને પછી એને થવા દેવાનું. કારણ કે શરૂઆતમાં શું થશે કે એની અંદર જે દૂધનો પાણીનો જે ભાગ હોય અને જે છાશનો તે ઉભરો આવશે, તો ઉભરો આવીને બહાર ના આવે તેની માટે આપણે અહીંયા ઊભું રહેવું પડે. પણ જો તમે કોઈ સાઈડમાં બીજા ઘરના કામ કરતાં કરતાં સાથે જો ઘી તૈયાર કરવું હોય તો તમારે બધી પ્રોસેસ ધીમા ગેસ ઉપર કરવાની. પણ જો તમે જોડે ઊભા રહીને ફટાફટ કરશો તો પંદરથી વીસ મિનિટની અંદર જ આ ઘી બનીને રેડી થઈ જાય છે. તમને યકીન નહીં આવે પણ ખરેખર આ ઘી બહુ ઝડપી બનીને રેડી થાય છે. તો તમે જોઈ શકો છો કે જેમ જેમ તેનું પાણી બળતું જાય છે તેમ આપણું ઘી પણ રેડી થતું જાય છે. જો તમને વિડીયો ગમતો હોય તો પ્લીઝ લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને બહુ બધી કમેન્ટ પણ કરો. તમારી કમેન્ટ અને તમારા લાઇકથી મને આવા આ ટાઈપના વિડીયો બનાવવામાં મોટિવેશન મળે છે. તો પ્લીઝ જો વિડીયો ગમતો હોય તો લાઇક કરો અને સારામાં સારી કમેન્ટો કરો. તમારી કમેન્ટો, જેની કમેન્ટ સારી હશે તેને હું મારા ચેનલ પર પણ બતાવીશ અને તેમનો આભાર માનીશ. તો તમે જોઈ શકો છો, વાતો વાતોમાં આપણું આ ઘી પણ તૈયાર થવા લાગ્યું છે. હજી પણ મેં હાઈ ફ્લેમ ઉપર જ હું આ ઘીને આ રીતે તૈયાર કરતી જાઉં છું, પણ હવે આપણે સ્લો ફ્લેમ ઉપર કરવાનું છે. જ્યારે ઘીનો આ રીતનો સ્ટેજ આવે કે એનું બધું પાણી બળવા લાગ્યું હોય અને ઉપરથી ઘી આ રીતે દેખાવા લાગે, પછી આ પ્રોસેસ આપણે ધીમા ગેસ ઉપર કરવાની છે. તો આ પ્રોસેસ કરતાં લગભગ પાંચથી પાંચથી સાત મિનિટનો ટાઈમ લાગશે અને ઘી છે એકદમ ઉપર આવી જશે. તો ધીમા ગેસ ઉપર જ આ પ્રોસેસ કરવાની. અહીંયા ધીમા ગેસ ઉપર એટલા માટે કરવાનું છે કે જે ઘી બની ગયું છે અને જેનું ઘી બનવાનું બાકી છે, તો જેનું ઘી બનવાનું બાકી છે એ તો બરાબર બનશે, પણ જે ઘી બની ગયું છે તેની અંદર બળેલાની કોઈ સ્મેલ ના આવે એ માટે આપણે આ પ્રોસેસ ધીમા ગેસ ઉપર કરવાની. અને તમે જોઈ શકો છો કે આપણું ઘી એકદમ સરસ થઈ ગયું છે અને આ રીતની જે વ્હાઈટ કણી છે તો એ વ્હાઈટ હોય ત્યારે જ આપણે ગેસ બંધ કરી લેવાનો. તો મેં અત્યારે ગેસ બંધ કરી લીધેલો છે અને આને આપણે સારી રીતે ઠંડુ થવા દઈશું. સારી રીતે ઠંડુ થવા દેવાનું મતલબ કે થોડો ટાઈમ એમ જ પાંચેક મિનિટ એમ જ મૂકી રાખીશું, જેથી જે અંદર વ્હાઈટ કણી હતી તે બધી જ એકદમ ગોલ્ડન કલરની થઈ જશે અને આપણું ઘી છે એ રૂમ ટેમ્પરેચર પર આવી જશે. પછી આપણે ગાળીને તેને એક જે પણ વાસણમાં તમે ઘી રાખતા હોય તેમાં આપણે ગાળી લઈશું. તો અહીંયા મેં ઘીને ઠંડુ કરી લીધેલું છે અને હવે આપણે એને ગાળીને લઈ લઈશું. તો જે ડબ્બામાં હું ઘી યુઝ કરું છું તેમાં જ હું આને ગાળીને રેડી કરી લઈશ. તો અહીંયા મેં બે ચાયણી લીધી છે. તો જે નોર્મલ આપણે ચા ગાળવાની ચાયણી હોય તે જ લીધી છે, પણ મેં અહીંયા બે લીધી છે. બે એટલા માટે લીધી છે કે એકદમ સારું ચોખ્ખું ઘી ગળાઈ જાય, કારણ કે જે એનો કણીનો કોઈ ભાગ હોય તે રહે નહીં, એટલા માટે મેં અહીંયા ડબલ લીધી છે. હવે આ રીતે જે એનો નીચેલો કૂચાનો ભાગ રહે એટલે એને દબાવીને પ્રેસ કરવાનું, કારણ કે તેની અંદર પણ ખાસું એવું ઘી હોય છે. અને આ જે કૂચો હોય છે તેનાથી સુખડી કાં તો પછી જો તમે અંદર થોડું ખાંડ ને દૂધ એડ કરીને માવો તૈયાર કરો તો એ પણ બહુ જ સરસ બને છે. તો આને પણ આપણે ફેંકવાનું નથી. તો આપણે અહીંયા જે મલાઈ લીધી છે તેમાંથી જે ઘી બનાવ્યું છે એનો કહેવાય ને કે ઝીરો વેસ્ટેજ, કોઈ પણ વસ્તુ આપણે ફેંક્યા વગર તેનો ઉપયોગ કરીએ છીએ. અને હવે હું આને સુખડી બનાવવા માટે રાખીશ. અને તમે જોઈ શકો કે વાસણ આપણું એકદમ ક્લીન છે, એક સહેજ પણ તળિયે ચોંટ્યું નથી, એટલે કે વાસણ ઘસવા માટે પણ આપણને કંઈ પ્રોબ્લેમ થવાની નથી. તો એકદમ આપણું સરસ ઘી બનીને રેડી છે. આ ઘી કેટલું હશે, કેટલા ગ્રામ હશે, તમે મને જરૂરથી કમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.